જી બેન, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ રાજપૂત અર્પિતા છે. અહીંયા વર્ષોથી રોડ, લાઇટ, પાણી બહુ જ સમસ્યા છે અને કોઈ નિરાકરણ જ નથી આવતું. અત્યાર સુધી પંચાયત હતી તો પંચાયત કંઈ નથી કરતી. ધારાસભ્યને રૂબરૂ મળ્યા તો કે છે હવે નગરપાલિકા લાગી ગઈ. અમારે કહેવું કોને કહેવું? ફરજિયાત કહ્યું છે. મેં કીધું તમે પહેલાં અમારો રોડ આવીને જુઓ, છતાં બી કોઈ જોવા આવવા તૈયાર નથી. હું રૂબરૂ જઈને મળી આવી છું.
અત્યારે તમારે ત્યાં શું અસુવિધાઓ છે?
ખાસ અમારે તો અત્યારે પાણી જો આ કેટલું ભરાયું છે રોડ ઉપર. અઠવાડિયા 10 દિવસ સુધી પાણી નથી આવતું. એક જ બોર છે 5 સોસાયટી વચ્ચે. તો અમારે કરવું શું અઠવાડિયા સુધી? અને વોટ લેવાના હોય છે ત્યારે લાર પાડતા પાડતા આવી જાય છે બધા.
ને લાઇટો? આ બાબતે તમે રજૂઆત કોને કોને કરી છે?
ધારાસભ્યને કરી, પંચાયતમાં કરી, બધે જ કરી, કોઈ કશું સાંભળતું નથી.
શું કહે છે ધારાસભ્ય તમારા?
ધારાસભ્ય કહે છે કે કરાવી દઈશું, પણ ક્યારે કરાવશો? વોટ લેવા આવવાનો હશે ત્યારે આવશે, પછી હવે કરાવીએ છીએ અમે.
થોડા આગળ આવી જાઓ. મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે તમે?
મહાનગરપાલિકામાં અનિલ કાકાએ કરી છે, છતાં બી હજુ કશું કરતા નથી કોઈ.
હવે તમે શું ઈચ્છા કરો છો, શું માંગણી કરો છો?
પહેલા પહેલી તો પાણી અને રોડ અમારે જોઈએ અને લાઈટ. જો નહીં આવે તો ટેક્સ નહીં, આંદોલન પર ઉતરી જઈશું બધા જ.
પેલી બાજુ.
બરોબર?
નહીં તો વોટે નહીં મળે.
વોટ તો લેવા આવતા જ નહીં.
કોઈ આવવું જ નહીં અહીં આગળ.
એની પબ્લિક જ અમારી એવી છે કે વોટ આપે છે. ખરેખર તો વોટ આપવો જ ના જોઈએ, બરોબર? પબ્લિક જ એવી છે, વોટ આપવા કેમ જાય છે?
અરે લોકોને 5-25,
પ્રોબ્લેમ પબ્લિક નો છે, આપણો નથી. એ લોકો એ તો સીટ ઉપર બેસી ગયા છે, એ લોકોને શું છે?
અરે એ લોકો 5-25 પબ્લિક ને આલી દે છે ને વોટ ખરીદી લે છે.
હા, તો એ પબ્લિક મૂર્ખી છે.
તો અહીં બેસવા જ ના દેવા જોઈએ, આવવું જ ના જોઈએ.
પબ્લિકે વોટ આપવા જવું જ ના જોઈએ, બરોબર છે?
જી, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ અનિલ પટેલ છે. અમે અહીંયા આગળ 15-17 વર્ષથી રહીએ છીએ. અમારા આ વિસ્તારની રોડની, લાઇટની, પછી પાણીની બી સમસ્યા બહુ ગંભીર છે. પછી અહીંયા આગળ કચરાનો બી મોટી સમસ્યા છે. આ બાબતમાં રજૂઆતો સ્થાનિક તંત્રને બી અમે કરેલી છે વારંવાર, લિખિતમાં અને મૌખિકમાં, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ થયેલ નથી. અને જો આવનાર દિવસોમાં પછી આ સમસ્યાઓનું કોઈ નિરાકરણ નહીં થાય તો પછી અમે બધા ગાંધીજીના માર્ગે ના છૂટકે અમારે આ પગલું ભરવું પડશે.
આ વિસ્તાર કયો છે અને શું શું સમસ્યાઓ છે વિસ્તારથી કે?
આ વિસ્તાર આપણો કર્મવીર નગર, નવા બિલોદરાવાળો રોડ અને મહાનગરપાલિકામાં આવરી લેતો આ વિસ્તાર છે. મહાનગરપાલિકા થયા પછી પણ બી અહીંયા આગળ સમસ્યાઓ તો એટલી જ છે કે હજુ સુધી વર્ષોથી કોઈ તંત્રનો રજૂઆત કરવા છતાં કોઈએ હજુ અહીંયા આગળ આવીને સ્થળ પર નિરીક્ષણ નહીં કરેલું કે નહીં કોઈ સમસ્યા માટે આશ્વાસન આપેલું કે નહીં કોઈ જગ્યાએ કશું કરેલું નહીં. અને જો તંત્રને કદાચ કંઈ એવું હોય તો કંઈક અહીંયા આગળ અમારા વૈકલ્પિક ખાલી આ અત્યારે ટેમ્પરરી ખાલી આ જો રસ્તાનું બી આયોજન કરી આવે તો અહીંના નાના નાના છોકરાઓના સ્કૂલમાં જવાની તકલીફો થાય છે, વડીલો હોય, વરિષ્ઠો હોય, જેને અહીંયા આગળથી આવવા જવાની ઘણી તકલીફો થાય છે. રિક્ષા સાધન કોઈ અહીં આવવા તૈયાર થતું નથી, બરાબર છે. એટલે આ સમસ્યાનું જો કંઈ નિરાકરણ નહીં થાય તો ગાંધીજીના માર્ગે મહા આંદોલન કરવામાં આવશે.
અનિલભાઈ, પાણીની પીવાની સમસ્યા મહિલાઓ કહી રહી છે, શું સાચી વાત છે?
હા, સાચી વાત છે. અહીંયા આગળ અમારા એક બોર છે ને, 8થી 10 સોસાયટીઓ પાણી, અને જો એ બોર બગડે છે તો લગભગ અહીંયા આગળ બધાને હેરાન થવાનું થાય છે. એટલે ખરેખર 3-4 દિવસ સુધી બધા જ હેરાન થાય છે. એટલે આ મોટો પ્રશ્ન છે મહિલાઓનો અને એ બી જલ્દી એનો નિકાલ થાય એવી અમારી તંત્રને રજૂઆત છે.
અનિલભાઈ, મહાનગરપાલિકા બન્યું છે, તમારો વિસ્તાર મહાનગરપાલિકામાં આવે છે, તમે શું રજૂઆતો કરી છે મહાનગરપાલિકા?
મહાનગરપાલિકામાં આવેલા અમારા વિસ્તારની અંદર અમે લાઇટની, પાણીની, રોડની બધી જ સમસ્યાઓનું અમે લેખિતમાં એમને રજૂઆત કરેલી છે. હજુ સુધી એનો કોઈ અમને રિપ્લાય મળેલ નથી.
ઓકે.